કાનડો, તને મજા આવે રમવાની મારા દીકરાને. એ, એ, એ. બા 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 હમણાં આવે હો, બા છે ને રસોડામાં છે, હમણાં આવે હો. મમ્મી, આ ટીવીમાં તો જો અસલ આવે, કેલું ટીવી છે મમ્મી? ઓઈડમાં છોકરી તૂટી જાહે તો ખી જાહે સોનલ કાકી, ઓઈડમાં મારી દીકરી. અહીંયા જો બટન દબાવીએ ને મમ્મી, આ બટન બધાય દબાવી દેવું ને તો ટીવી ચાલુ નહીં થઈ જાય? ઈ ન થાય, આપણે ન આવડે. તું ઘરમાં ખી જાહે સોનલ કાકી, રેવા દે. માં ટીવી જોઈએ, માં ટીવી જોતી હે એ હવે તારે શું જોઈએ કરતો ન્યા ઈડમાં કઈ પાડી હેઠું અને તો ક્યાંય લઈ જવાય નહીં. હું સેવો હું કરવા છોકરા ઉપર રાયડું નાખેસ? એ બા, ઓલી ટીવી ચાલુ કરે ને ઓલો નોટું ન્યા પડી હીની ઓડે હે, કઈ થાહે તો ખીજા સોનલ. છોકરા તોફાન કરે ન્યા, કઈ હમું ન રીએ એવું હાજુ કઈ સાફ સફાઈ, આવી સાફ સફાઈ ન રીએ. ઈ તો કરે છોકરા તોફાન, હેખના થોડા બેહે આપણી જેમ હમતા હોય તો તા થોડા આપણે કઈ કહીએ એને. હે તો એમાં કાનુડો તોફાન કર માલ. જો પડ્યો, કેતી તી ને કે પડે ઊભો થામાં એમ પડી તું. રાયડું નાખમાં વો, રાયડું ન નખાય, ધીરે બોલાય. થઈ જા ઊભો હવે. એટલે જ બાવ ના પાડતી તી કે નથ લઈ જવા, તોફાન કરીએ ને તે કવરાવી દે આ બધાયને. પછી કઈ થોડા કે બિસાડા કઈ અડવડ અડડ કરે તો કઈ નંબરે રોકાવાય આવ્યા તો એક દી રોકાઈ જાય, એમાં કઈ વાંધો નંબરે ન્યા કાલ ઓલા તેડવા આવે ઈ તા જો ને બહુ નતા કેતા, પણ આપણે તા રોકાઈ ગયા. હા બા, તમારી વાત હાચી છે, કોઈ કેતા નતા કે રોકાઈ જાવ કે હે તમે રોકાઈ જજો ને એમ કરે કા આપણે તો રોકાઈએ જ ને, કા ન રોકાઈએ હું ને એમ કે રોકાહે ને તો છોકરા તોફાન કરીએ ને બધું થાહે ને ઘર બગડીએ ને ખર્ચા થાહે ખાવાના ને બધો એની માં હિસાબ કરે. જોતા શીરામાં એક દસ વાર મોટું બગાડ્યું મારા હામું, ના રે ના, મેં તો કર્યો. સાચી વાત છે. ઘરમાં ટીવીમાં મારમાં એ છોકરી, અરરરરરર, આને તો કોણ હમ તૂટી જાહે તો લઈ હક્યું આપણે. હું પણ ચાલુ નતા થતું એટલે માલું ટીવીમાં બા ને કયો તા બા ન કર હવે છે ના બે મારા હાથમાં પાઠા ખાહે હો. હવે રમે છોકરા એમ કરીમાં બિસાડાવને રમવા દે ન્યા. તોફાન એટલે સડ્યા બા ભૂખા થી હાજી રાંધવા નથી થયું. જોતા ખરી આપણે ગામડે તો આઠ વાગ્યામાં ખાઈ લઈએ, નોટા તો હોઈએ ગયા હોય. આ બધાને બહુ મોડું મોડું હો, આપણે ન પોહાય આવું હાવ. લેપરું ખાતું કઈ નહીં, મા દીકરી ઊભી રહોડામાં એમ નહીં કે આપણે લોટ બાંધીએ રોટલી કરી લઈ, શાક ઓલી કે હવે વઘાર્યું કઈ ખાવું. બિસાડામાં બધાય જણે બેઠા ખાવાની વાઈટ જોઈ. પોતે જ બસ આની મની રહોડામાં નાસ્તા કરી લેતી હોય, આપણે ભૂખ લાગે ને નાસ્તા ન કર્યા હોય તી. બપોરે જો ને આ કાનુડાએ મને કંઈ ખાવા જ ન દીધું ન્યા. હાસી વાત છે તારી. તઈ નીતિ હું હાવ લે પડ્યું લે પડ્યું, હજી લોટ નથી બાંધી લીધો સોનાલે, કેમ હું કરે કઈ? હું તો બા હટકી જ ગઈ. ના રે ના, મારા મારા દીકરાને ધ્યાન ન રાખવું પડે. આખરે તો તમને ખબર ને તમારા દીકરા કેવા મને ઉલારીને મૂકી આવે.
તઈ મને ખબર છે. ના ના, છોકરાને ધ્યાન રાખજે. એટલા ઠામ હું કરવા ઉટકવા બેહી ગઈ હતી? બેહાઈ જ નહીં સોનલ, બેહે તો બેહાઈ, ન કઈ નહીં, ભલે ને પૈયા કરાવે કામવાળી પાસે. હાસી વાત છે બા. ન્યા કેવી કામવાળી રાખવી હે? કા માને ન્યા નથી કહેતી સોનલ કે કામવાળી રખવી દ્યો, હે કે અહીં બધા મહેમાન ખરાબ લાગે કામ કરે તો. હે, કેવી પાકી છે હે? સેતી તૈયાર તઈ તો સિટીમાં એકલી રે, કાં કઈ જરૂર નથી પડતી કોઈની. કેવી ભણાવવા વહી જાય, હાવ હક ઘરમાં કામ ન કરવું. હા, આરહોડી તો છે બા. જોવા આવ્યા તઈ ખબર નથી કે આવી આરહોડી છે? નહીં, કઈ ખબર ન પડી તમને? એ ના રે ના માં, સંદીપને ગમતું તું તી કરવું પડ્યું, પછી હું કરવું હોય એટલે કા. હા, બે જણા ભણાવવા જાતા તી ગમતું તું તી કરી દીધું. પાછી નાઈ થતી તી વાંધો ના આવ્યો, ન કરતા તને ખબર ને તાર હહરા તા ક્યાંય મૂકી આવે. સંદીપભાઈ એટલે જો ને પ્રેમ લગન છે એટલે વાહે વાહે ફેરા રાખે. તમારા દીકરા હાર્યા કોઈ દી પૂછે નહીં ખાધું કે પીધું, આ તો દસ વાર પૂછે, હેલી જમી લીધું, હેલી આમ કરી લીધું. હાસી વાત છે તારી. કોઈ રા આપણે થોડાક દી રહેવું ને ક્યાંય ના હામું લેટ કરવી. હે, બે વરસ થયા લગ્ન, નાનું છોકરું ન જોઈએ? હું રખડવું હોય તી બા, રખડવું હોય એટલે પછી ન છોકરા ગમે, છોકરા હાસવા પડે ને. હાસી વાત છે તારી. જીમ કરે એમ હું તો થાકી હવે, મારે કેવું નથી, પછી મારી ઉંમર થાય તો હું કઈ કરી હગી? હા, શું બોલ છોકરી, તારે બે બે વ્યા તું ન કરી હઈ. એ બા, મને ખબર છે મોટા કરવા બહુ અઘરા થઈ પડે. તઈ સમજે તો થાય ભાઈ. તઈ નીતિ હું બા, બે ત્રણ બે બે માં વરસની માથે થઈ ગયું કા લગનને? હા, બે વરસ માથે થઈ ગયું માં. બસ તું રોયા રાખ માર દીકરો, હા, રોવાનું જ કામ કરજે. મેં ટીવી ન ચાલતું. એ તું ટીવીમાં મરમાં, હવે તો તું ગઈ મારા હાથમાંથી. ટીવીમાં મરમાં. એ શું કરું? હાલો, થઈ ગઈ રોટલી ને શાક ને બધા જમી લઈ. હો, એમાં એ છોકરી ત્યાંથી ઉતરી જા. એ એ એ છોકરી ઉતર, મારી દીકરી ત્યાંથી ઉતરી જાય. જો ટેબલ પડે, ટીવી પડી જાય. ટીવીમાં એમ ન મરાય માં, ધોકા ન મરાય. મારે ટીવી જોવું બા, એટલે મારે ટીવી જોવું. આમ જો મારી દીકરી, ટીવી તને કરી દઉં હો. પછી ને ટીવી ઉપર ન સરાય, ટીવી પડે, હેઠું આવી જાય, ટેબલ પડી જાય. હે, સમજે મારી દીકરી તું તા. હા, ખી જાવ, કયું નહીં માનતી ન મારું તા. હું જો એક તાને રાખું બા, હમણાં આવ્યા છે ને રહોડામાં હતા. હા, ઈ તો વાંધો નહીં છે ને, ઈ મને કરતા નાના પાડો. ટીવી છે ને પડી જાય તો પૂરું થઈ જાય ને. ટેબલ છે ને હાવ થોડુંક ઓલું થઈ ગયું જરીક, વેવડી છોકરીનું વજન આવે ને તો તૂટી જાય હું કહું, એટલે દુઃખ ન લગાડતા ન કરતા હું ન કહું. એ ના રે ના, ઈ હું એને કયું નહીં કહું કે છોકરી તું અડમાં અડમાં તોય અડેસ કયું નહીં. ના ના ના, તા હું કહું કે ટીવી પડી લાઈ, ટીવી જોવું હોય તો એને કરી દઉં. હું કરું તારે? લાઈ કરી દઉં ટીવીમાં. મારે ડાગલા જોવા જાય એટલે અહીંથી ડાગલા આવે ને, અહીં અહીં દબાવીએ ચાપ તો ડાગલા આવે ને. ના માં, ત્યાં ડાગલા ના આવે, ત્યાંથી ના આવે. હમણાં જો હું કરી દઉં તને. હા, રિમોટ લઈ આવું. મેં છે ને રિમોટ હટા દીધું, મને ખબર છે કે મહેમાન કે આવે તો છોકરા પસાડે તૂટી જાય. હમણાં છે ને રિમોટ લેતી આવું, પછી કરી દઉં હોય ને. કોઈ વાંધો નહીં, હું કઈ ટીવી જોવાનું ન તો ખાવા બે હું આમે.
આ પાંદડા કેવી તોડ લીધા આમાંથી? અરે અરે, અહીંથી જરા કુસરા જેવા પાંદડા તોડ નાખ્યા. કીને કાનોડાઈ તોડ્યા લાગે. હા, ઈ નાટક સારા કરતો તો, તોડતો તો તી જો તોડ નાખ્યા, માર ધ્યાન નતું ને તા તોડી નાખ્યા. લ્યો, કઈ વાંધો નહીં, છોકરો છે ઈ થોડો સમજે બિસાડો. હા, એટલે જ ને, કેટલી વાર લીધો તોય ન્યા વયો ગયો. સાચી વાત છે. ના ના, કઈ વાંધો નહીં, તો તોડે, છોકરા છે, પણ ધ્યાન રાખજો હવે. હા, કે માથે આવે ને, આ ગમલો માથે આવીએ ને તો છોકરાને બિચારાને એક તો વાર નથી છે ને, ટકામ લાગી જાય. ના ના, હાચી વાત છે. ટીવી જોઉં, ટીવી જોઉં, ટીવી જોઉં. આમ જો લઈ આવું હો, રિમોટ લેવા જાઉં. હા હા, મને ટીવી કરી દો હમણાં હું રિમોટ લેતી આવું. હા ને ટીવી થી સેટી વઈ જા, ધ્યાન રાખજો ટીવી પડે નહીં હો. આવું રિમોટ લેતી આવું. જોયું કેવી છે માં? આને જ છે હો ઘર, આપણે ક્યાં ઘર છે કા? હાલે બા, ફૂલડા તોડ નાખ્યા ને ઓલું તોડ નાખ્યું. ઈ તા છોકરા હોય તોફાન કરે કા ન કરે? હું હાવ કેવી છે આ તો બાઈ, હાવ કઈ નીતિ. હું તારે ટીવી થી ત્યાંથી આવું કે નહીં, કે હવે ઝાપટ ખાવી તારે મારા હાથની? કઈ નહીં મમ્મી, તમે ખીજાતા જોઈ ગમે ત્યાં. છોકરી વરી પડ્યો છોકરો, માથામાં વાળ ન, દીકરી ઘાટી પડીએ ને તો ક્યાંય નાની હું કઈ હાલ પાટિયું થઈ જાય. તેલ લે વોવીને હવે હાલે હવે માનતી નથી. કેમ તોફાન કરે હે? સાનો મોનો રહેતા હાલ હુવરાવી દઉં. જોવા દેતા ઘાટી નત પડી ને પડ્યો ત્રણ વાર મારી સામે. વો ઊભું થવાય, તેલ લેવાય છોકરાને. બા કેટલી વાર થકવી દીધા મને હાવ. જા હવે ખવરાય, માઈને ભૂખ લાગી હોય છોકરાને. જા, શીરો ગરમ ગરમ છે ને તો ખવડાવી દે મારા કાનોડાને. હા બા, ખવડાવી દઉં. હું જાઉં, માનું જોઉં ટીવી. તું જા તઈ જ થાય. હવે તો છે ને હું ઝાપટ મારી પાસે તે દી મારી તી મો. સાની મુની વઈ જા, જા કાકા પાસે જા, સંદીપ કાકા બોલાવે, જા મારી દીકરી. ભૂખ લાગી એટલે બા. હાલ જો જમવા જ બોલાવે. હાલ હમણાં બધા આપણે જમી લઈએ. હો, પછી હુઈ જાવ ને, મારી દીકરી થાકી ગઈ ને હવાર વહેલી ઉઠી હતી. હં જા મારી દીકરી જા. કાકા, એ કાકા, જોઈ લે બા કેવો હે તોફાન કરી નહીં હા રાખે. કાનોડા તા માં તોફાની જોઈને ઈ તા તોફાન ન કરે તો એને કાનુડો ન કહેવાય કા મારા કાના? બા હવે તો મને પેટમાં ગલુણિયા દોરે હોય એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી. હાલો બોલાવી ગયાથી ખાવા જાય, હવે ખાઈ લઈ હુઈ જાય, થાકી ગયા. હવા ચાર વાગ્યાના અડે થાય આમાં ને આમાં. તઈ નીતિ હું હાલો ને બા હવે. હાલ હાલ મારી દીકરી ખાઈ લઈ. સારું હાલો હવે નીચે જાવું છે ને? હાલો જઈ, પછી કાલે તો તું વહી જઈશ, પછી આવીશ ને ફરવા મારી હારે? હા આવીશ જ ને લે, પણ મમ્મી પપ્પા હું કે એ પ્રમાણે આવીશ. પછી દર સન્ડે નહીં, પંદર દિવસે મહિને દિવસે એક વખત જાશું. ના એમ ના હાલે હો, દર સન્ડે તો આવવું જ પડે ને. ના એ કેવું મારે પ્રોજેક્ટ હોય બનાવવાના, પછી આપણે હવે તો એક્ઝામ આવશે એ ટેન્શન છે, તો હમણાં તો થોડું દૂર રાખજો હો ફરવાનું. આવ્યા રાખે એક્ઝામ, એવા ટેન્શન ના લેવાય. ટેન્શન લઈ લઈને તો આવી થઈ ગઈ દુબળી. ખાતી જાજે કંઈ. ના ના, દુબળી સારી છું, પછી બોડી વધે ને તો કામ ન થાય.
તું મારી મમ્મીની જેમ આખો દી કામ કામ જ કરે હે?
કઈ નહીં, ઘર સાફ તો રાખવું પડે ને, તો જ સારું રહે ને, નહીંતર થોડું રહે.
હા, પણ હાવ થઈ જાય દુબળી.
કાંઈ નહીં થઈ જાઉં.
કાલ તો આવશે ને તાર મમ્મી ને સવારમાં વહેલા આવશે કા?
હા હો.
જાનવી ભાભી, જયદીપ.
હા સોનલ દીદી.
હાલો, જમવાનું થઈ ગયું છે, હાલો જમવું છે ને ભાભી?
હા, બહુ ભૂખ તો નથી લાગી, થોડું થોડું જમી લઈએ.
હે સોનલ, જાનવી જમતી ન એટલે તો જો દુબળી, કેવી દુબળી છે નહીં? હું એને કહું કે જમજે. હા હો ભાભી, જઈમાં રાખજો. શું નથી જમવું? બપોરે તમે કઈ નથી જમ્યા?
ના દીદી, બપોરે કેવું હેવી જઈમાં, અત્યારે તો જગ્યા જ નથી જમવાની. આ તો હું થોડું થોડું જમી લઈએ ને.
તમે નહીં જમો તો જયદીપે નહીં જમે હો ને. તમારા માટે જો મારા સાસુએ મસ્ત શીરો બનાવ્યો છે.
હા હો, શીરો તો ખાવો જ પડશે ને ફઈના હાથનો.
તો પછી શીરો તો ખાવો પડે ને. બે વાટકા શીરો ખાવાનો છે જાનવી તારે.
અરે બાપા, બે વાટકા એટલે ક્યાં વાત ગઈ, બે વાટકા શીરો કેમ ખાવો?
ભાભી તો માન બે ચમચી શીરો ખાઈ હગે, એની બોડી જોઈને એવું લાગે. ભાભી, આવી મસ્ત બોડી કેમ રાખી? અમારું તો જો શરીર વધી ગયું તી. કઈ નહીં સોનલ, તું લગ્ન પહેલા આવી જ દુબળી હતી, હવે થાતી જાસ જાડી. હા હો, હવે તો જાડી થાતી જાઉં, કઈ વાંધો નહીં. હવે ક્યાં મારે પૈણવું?
ના ના સોનલ દીદી, સરસ લાગો, હજી કઈ થોડા એવા કઈ બોડીમાં છો તમે.
સારું, વાત તું કરો માં, મમ્મી બોલાવે છે, હાલો બધાય જમવા બેસવાનું છે, આવજો જલ્દી બે. હા હા હાલો, આવીએ જ છે હવે, અમને ભૂખ લાગી, મને તો બહુ ભૂખ લાગી હો. હા જાનવી, અમાર જયદીપની ખોરાકી બહુ છે, તો તમે રાંધી રાંધીને લાંબા પડી જાઓ.
ના રે ના, એવું કાંઈ ન હોય.
હા હો, મારે પાંચ છ રોટલી જોઈએ ખાવા.
કઈ વાંધો નહીં, એમાં શું?
તો પછી જો જય દુબળા છે પણ હિંમત કેટલી છે કામ કરવાની. તું તો પહેલેથી દાળ સુડી છે સોનલ. સારું.
કાંઈ નહીં સોનલ દીદી, ઘરે તો એકલા જ કામ કરો ને કા, પછી સ્કૂલે જાઓ, જોબનું બધું કેટલું હોય, ટેન્શન એટલું હશે ને.
તો પછી ભાઈને થોડી ખબર હોય કે ઘરમાં આપણે શું કામ ન હોય, હે ભાભી?
તો પછી બધું કામ હોય.
એ સોનલ, હાલ હવે હાલ. હાલો, મમ્મીને બોલાવે, તમે આવજો બે હો, હાલો જલ્દી જમવાનું બેસવું.
હા હા, આવીએ જ છે.
ક્યાં ગયા સંદીપ? ભાગે એવા, ખબર નહીં ક્યાં વયા ગયા. હારું હાલો, જમી આવ્યો, જમી લેજે, હરમાતી નહીં.
ના ના, એમાં શું શરમાવાનું, મારે જમવું એટલું જ હોય, એમાં હું હરમાવું.
હારું હાલ હાલ, જમી આવીએ.
હમ, હાલો.